એબીવીપી થરાદ શાખા દ્વારા ગર્લ્સ હોસ્ટેલમાં કેમ્પસ કારોબારી યોજવામાં આવી. નગરમંત્રી અને ભાગ સંયોજકની ઉપસ્થિતિમાં યોજાઈ કેમ્પસ કારોબારી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે, જે વિદ્યાર્થીઓના હિત માટે અને રાષ્ટ્રના હિત માટે કાર્ય કરતું વિદ્યાર્થી સંગઠન છે, જેના દ્વારા જુલાઈ મહિનામાં સદસ્યતા અભિયાન ચાલુ કરવામાં આવ્યું. તે બાદ નગરની કારોબારીઓ કરવામાં આવી, ત્યારબાદ ભાગની જવાબદારી આપવામાં આવી અને કેમ્પસ કારોબારી પણ હાલમાં ચાલુ છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે આવેલી કેજીબીવી હોસ્ટેલમાં કેમ્પસ કારોબારી યોજવામાં આવી, જેમાં વીસ જેટલી કાર્યકર્તા બહેનોની ટીમ બનાવવામાં આવી. આ કાર્યક્રમમાં એબીવીપીના નગરમંત્રી વિશાલપુરી ગોસ્વામી અને ભાગ સંયોજક તરીકે રાજેશભાઈ જોશી નાનોલનો પ્રવાસ રહ્યો, તેમજ આ કેમ્પસના અધ્યક્ષ, મંત્રી સહિત પૂરી ટીમ બનાવવામાં આવી, જેમાં કેજીબીના વોર્ડન કમ હેડ ટીચર આશાબેન ચૌધરી સહિત સ્ટાફ હાજર રહ્યો. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.